આજે મારે તમને ફરી એક વાત કહેવી છે જે ખૂબ સમજવા જેવી છે. અત્યારે દીકરા દીકરીઓ જે બીજા રસ્તા ઉપર ચડી જાય ને, જે અવળી લાઈન ઉપર ચડી જાય ને, અને પછી વાંક કોનો આવે ખબર? માતા પિતાનો, કે એને ધ્યાન નથી રાખ્યું, એને કાળજી નથી રાખી. પણ આમાં માતા પિતાનો શું વાંક છે? શું એને નાનપણથી લાડકોડથી ઉછેરીને મોટા કર્યા એનો વાંક છે? શું એનું ધ્યાન નથી રાખ્યું? ધ્યાન રાખ્યું છે, પણ દીકરા અને દીકરીઓની સંગતને લીધે, કાંઈક એની ઉંમરને લીધે જે ખરાબ પગલું ભરે છે ને, આપણે વાંક માવતરનો જ કાઢીએ છીએ. અને આ વાતનો આઘાત કે દીકરી ભાગી ગઈ, દીકરો ભાગી ગયો, કે દીકરો અવળે રસ્તે ચડી ગયો, ના કરવાનું કરી નાખ્યું, એવી વાતો સમાજમાં થવા માંડે ને અને માવતર ઉપર આંગળી ચીંધે ને, એનો આઘાત માવતર સહન નથી કરી શકતા. અને ઘણા જ માવતર છે ને આત્મહત્યા કરી લે છે. શું કામ ખબર? સમાજના કારણે, કે સમાજમાં હું કઈ રીતે હાલીશ, હવે મારે ઊંચું જોઈને હાલવા જેવું નથી રહ્યું. પણ એવું શું કામ? એમાં તમારો શું વાંક છે?